ચાલો મિત્રો, આ છે સુવા. હવે આ સુવા છે ને વરિયાળી જેવો છોડ હોય આનો, અને વરિયાળી જેવા પાંદડા હોય અને આની ભાજી થાય. આના પાનની જો આવી રીતે આ આપણે આજે વાડીએ ભાજી ખૂટવા માટે આવ્યા છીએ અને અહીંયા ખેતરમાં પાળીએ પાળીએ નાખેલા છે અને પહેલી વહેલી જ ખૂટીએ છીએ આપણે. જો અવડા અવડા હુવા થયા છે અને હુવાની ભાજી આજે બનાવવાની છે. તો હવે પહેલાં ખૂટીને પછી ઘરે જઈ અને હુવાની ભાજી બનાવીએ. તો મિત્રો જો આ રીતે હુવાનો છોડ હોય છે. હાલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને? મજામાં જશો. આજે છે ને મિત્રો, આપણે વાડીએ ગયા હતા અત્યારમાં સવારમાં, અને આ આપણી વાડીમાં છે ને જો આવી રીતે હુવા વાવેલા છે. આ હુવા, આજ હુવાની ભાજી બનાવવાની છે આપણે. અને હુવાની ભાજી ખૂબ જ ગુણકારક હોય છે અને આયુર્વેદમાં તો આ છે એ હુવાની ભાજી બહુ શક્તિશાળી અને પચવામાં હાવ હળવી હોય છે. તો આપણે આજે હુવાની ભાજી બનાવવાની છે. અને આ જો હુવા આવી રીતે છે ને આ પાંદડા ખૂટીને લાવ્યા ને એટલે આના દાંડલા કાઢવાના હોય, આમાં બીજું કાંઈ હોય નહીં. આપણે દાંડલા કાઢી નાખીએ અને પછી છે ને આપણે ચૂલે જઈ અને ભાજી બનાવવાની છે. તો મિત્રો જોતા રહેજો આ મારો પૂરેપૂરો વિડીયો.
હાલો મિત્રો, આપણે ભાજી તો ખૂટી નાખી છે જોવામાં, અને આ છે દાંડલા કાઢી નાખ્યા. અને હવે આપણે ચૂલે જઈને આ ભાજી શેડવવા માટે મૂકવાની છે, તો આને પહેલાં ધોવી પડશે. તો મિત્રો જોતા રહેજો વિડીયો. હાલો મિત્રો, તો આપણે આ ભાજી છે ને હુવાની, એ હવે આપણે ધોઈ નાખવાની છે આ પાણીમાં નાખીને. તો આને પહેલાં ધોઈ નાખી દે હું. અને મિત્રો ધોવાથી શું છે, આની અંદર મસી કે એવું કાંઈ તો હોય નહીં, પણ આમ કાંઈ રજ બજ હોય, ધૂળ બૂળ હોય નીકળી જાય, કાંકરી બાકરી હોય ને. ચાલો મિત્રો, તો ચૂલે આવી ગયા છીએ અને ચૂલો પેટાવી દઈએ. હવે આપણે ભાજી સડવા માટે મૂકવાની છે, લોયું મૂકી દઈએ. હાલો મિત્રો, તેલ નાખી દઈએ. હાલો મિત્રો, તેલ આવી ગયું. આપણે પેલા જીરું નાખીશું. હાલો હવે હિંગ નાખી દે હું. હવે નાખીશું લસણની કળિયું. કળિયું તો મિત્રો હંમેશા આપણે ગમે તે ભાજી બનાવતા હોઈએ એમાં નાખવી જ પડે, તો જ આપણી ભાજી સ્વાદિષ્ટ થાય. હાલો મિત્રો, હવે ભાજી નાખી દઈશું આપણે. હાલો મિત્રો, હલાવી નાખી એટલે આ તેલ ને કળિયું ને બધું ભળી જાય. જુઓ આવી રીતે. હાલો મિત્રો, તો આને ઘડીક ધીમા તાપે સડવા દઈશું અને ઢાંકી દઈએ એટલે આપણી ભાજી પછી ગળી જાય. હાલો મિત્રો, આપણી ભાજી ગળી ગયા અને સહેજ સહેજ નોખી પાડી દઈએ એટલે બધું આની અંદર ભળવા મળે. જો મિત્રો, આપણી ભાજી છે ને ગળી ગઈ. હવે આની અંદર આપણે હવે પહેલા નાખીશું મીઠું.
સ્વાદ પ્રમાણે આપણે મીઠું નાખીએ. હવે નાખીશું હળદર. હલાવી નાખીશું આપણે, એટલે હળદર મીઠું આપણી ભાજીમાં ભળી જાય. સુવાની ભાજી છે ને મિત્રો, બહુ જ સ્વાદિષ્ટ હોય છે. અને જેના જેના પંથકમાં આવા હુવા આવતા હોય ને, વરિયાળી જેવા પાન હોય, એના આપણે હુવાનો ઉપયોગ તો ઘણી જ જગ્યાએ લઈએ છીએ. અને એ હુવાની ભાજી આ રીતે બનાવીને તમે હવે ખાજો, બહુ જ સ્વાદિષ્ટ બને છે. હાલો મિત્રો, આપણી ભાજી સડી ગઈ છે. હવે આમાં જે કાંઈ આપણા ઘટતા મસાલા છે ને એ હવે આમાં નાખવામાં આવે છે. તો આપણે એમાં મરચું, ધાણા જીરું એવું બધું નાખી દઈશું. તો મિત્રો પહેલાં નાખીશું આપણે મરચું નાખી દઈએ. હવે નાખીશું ધાણા જીરું અને હલાવી નાખીએ હવે, એટલે આપણું આ ધાણા જીરું અને મરચું છે એ ભાજીમાં ભળી જાય અને પછી આપણી ભાજી તૈયાર. જુઓ મિત્રો, આપણી ભાજી સડી ગઈ છે હુવાની. અને હવે થોડી વારમાં આપણે અને નીચે ઉતારી લેવું ચૂલાથી. હાલો, નીચે ઉતારી લીધું. અને હવે છે ને મિત્રો, રોટલા બનશે ને પછી આપણે જમી લેવાનું છે. તો હાલો મિત્રો, આપણે સુવાની ભાજી ખાઈ લઈ. આ છે મરસા લીલા. આપણા ગામડાની મોજ જ કાંઈક અલગ હોય. આ બધું આપણું દેશી કહેવાય. આ સુવાની ભાજી છે ને મિત્રો, બહુ જ ગુણકારક હોય. બેનોને હુવાવડે આવી હોય ત્યારે આ ભાજી ખવડાવવાથી એને ખૂબ જ ફાયદો થતો હોય છે. તો હવે આપણે નિરાતે ખાઈ લેવું. તમને આવી રીતે ભાજી હુવા મળે તો બનાવીને ખાજો. ખૂબ જ હેલ્ધી અને સ્વાદિષ્ટ ભાજી બને છે આ. અને અમે તો તમને આવું અવારનવાર બતાવતા રહીશું. અને અમારા વિડીયો તમને ગમે તો લાઈક, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.